નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ભાજપના લોકસભાના ઉમેદવારે અકોટા વિસ્તારમાં ફેરણી કરી હતી, જેમાં ભાજપના ઉમેદવારને લોકોએ સત્કાર આપ્યો હતો. વડોદરામાં લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર પ્રસારના પડઘમ વાગી રહ્યા છે. લોકસભાના ભાજપ બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ચૂંટણીનો પ્રચાર શરૂ કર્યો છે. ડોક્ટર હેમાંગ જોશીએ અકોટા વિસ્તારમાં ફેરણી કરી પ્રચાર કર્યો હતો. ડોક્ટર હેમાંગ જોશીએ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ સાથે પ્રચાર કર્યો હતો, જેમાં લોકોએ ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને સમર્થન આપી સત્કાર કર્યો હતો.
જે પ્રકારે વડોદરા લોકસભાના ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, પ્રચારનું બ્યુગલ બાજી ગયું છે અને આપ જોઈ શકો છો કે આજે અકોટા વિધાનસભાની અંદર વોર્ડ નંબર અગિયારની અંદર ફેરણીમાં ખૂબ સારો પ્રતિસાદ લોકો દ્વારા મળી રહ્યો છે. મોદી સાહેબના કરેલા કાર્યો, કેન્દ્ર સરકારની યોજનાઓ, એના લાભાર્થીઓ દ્વારા જે પ્રકારે મારું સ્વાગત સત્કાર કરવામાં આવી રહ્યું છે, હું નિશ્ચિતપણે માનું છું કે આ સ્વાગત માત્ર મારું નહીં પરંતુ મોદી સાહેબ અને એમને દ્વારા કરેલા કલ્યાણકારી કાર્યોની થઈ રહ્યું છે. અને મારી સાથે આજે અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, આપણા વડોદરા મહાનગરના ડેપ્યુટી મેયર આદરણીય ચિરાગભાઈ બારોટ, તમામ કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની ટીમ અને સર્વે કાર્યકર્તાઓ જોડાઈ અને આ ભવ્ય પ્રચાર રેલીમાં ભાગ લીધો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.